આગામી દિવસોમાં જે ખેડૂતોની અલગ અલગ મુખ્યત્વે ત્રણ માંગ છે તેને લઈને ગુજરાતમાં ખેડૂત આંદોલનના ભણકારા વાગી રહ્યા હતા અને હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા સરકારને ચેતવણી આપવામાં આવી હતી કે જો તેમની માંગના સંદર્ભમાં કોઈ ચર્ચા વિચારણા કરવામાં નહીં આવે, કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ગુજરાતભરમાંથી ખેડૂતો રસ્તા પર ઉતરશે અને એક આંદોલનની શરૂઆત થશે. તે પહેલાં હવે સરકાર હરકતમાં આવી છે ને જે ગાંધીનગર એ આંદોલન થવાનું હતું તેને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં paresh goswami સાથે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ચર્ચા કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જગતના તાત ખેડૂતને જે થોડાક સમય પહેલાં કમોસમી વરસાદ અને જે કુદરતી આફત તેના માથે આવી તેના કારણે મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે અને આના સંદર્ભમાં જૂનાગઢ ખાતે થોડાક દિવસ પહેલાં હવામાન નિષ્ણાંત paresh goswami સાથે કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા એક સભા કરવામાં આવી ને અલ્ટિમેટમ તંત્રને આપવામાં આવી. ત્યારબાદ થોડા દિવસ પહેલાં પરેશ ગોસ્વામીએ નવ તારીખનો કોલ ગાંધીનગર ખાતેનો આપવામાં આવ્યો કે જ્યાં ખેડૂતો સાથે તેઓ આંદોલન પર ઉતરવાના છે. પરંતુ આ વચ્ચે હવે સરકાર ક્યાંક ને ક્યાંક હરકતમાં આવી હોય તે પ્રકારના સમાચાર મળ્યા છે અને કૃષિ મંત્રાલય તરફથી ખેડૂતોની વાતને સંદર્ભમાં ચર્ચા માટે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત paresh goswami, કઈ રીતની ચર્ચાઓ રહેવાની છે, શું મુખ્યત્વે મુદ્દાઓ તેમના રહેવાના છે તે સાંભળો.
સાંભળવા માટે તૈયારી બતાવી છે. એટલે સૌ પ્રથમ ગુજરાતના તમામ ખેડૂતોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ ખેડૂતની તાકાત છે કે સરકાર પણ વાત સાંભળવા માટે મજબૂર થઈ રહી છે.
હમ હમ
જેની અંદર આમ તો દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમે જુનાગઢ ખાતેથી બાર દિવસનું અલ્ટિમેટમ આપેલું હતું, જેમાં અમારી ત્રણ મુખ્ય માગણી છે કે જેમાં બે હેક્ટરની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે, ટેકાના ભાવે પૂરી મગફળી ખરીદવામાં આવે અને વર્ષ બે હજાર ઓગણીસનો પાક વીમો છે તાત્કાલિક દરેક ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં આવે.
હમ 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 જી.
આ ત્રણેય માગણીને અલ્ટી લઈને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું.
હમ
એના બાર દિવસ પૂર્ણ થયા પછી પણ કોઈ સરકાર તરફથી એક્શન લેવામાં ન આવ્યું, જેથી કરીને અમારી કિસાન સહકાર સમિતિની એક સામાન્ય બેઠક થઈ હતી.
હમ
આ બેઠકની અંદર તમામ સભ્યો છે હાજર રહ્યા હતા અને સર્વાનુમતે એવું નક્કી કર્યું હતું કે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર કૂચ કરીશું અને નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે આપણી માગણીઓ લઈને જશું.
હમ હમ હમ
આ જાહેરાત અમે કર્યા પછી સરકારને એવું લાગ્યું કે ખેડૂતની વાત સાંભળવી છે, એટલે અમને કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી પ્રપોઝલ મૂકવામાં આવ્યું છે કે તમે આવો ગાંધીનગર ખાતે, કૃષિ મંત્રી છે ખુદ તમારી વાત સાંભળવા તૈયાર છે, પણ તમે બધા આગેવાનો એક વખત આવો, તમારી માગણી શું છે અને કઈ રીતે આપણે આ માગણી પૂરી કરી શકાય, તમામ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું.
હમ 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 હમ
ચર્ચા પણ એકદમ બિલકુલ લાઈવ રહેવાની છે મીડિયાના મારફતે, બરાબર.
હમ
તો આટલી હદે જો સરકાર તૈયારી બતાવતી હોય તો આપણે એક મોકો છે સરકારને પણ આપવો જોઈએ. આપણો હેતુ માત્ર આંદોલન કરવાનો નથી, આપણો હેતુ તો ખેડૂતને ન્યાય અપાવવાનો છે.
બિલકુલ.
પછી કઈ રીતે ન્યાય મળે એ આપણે જોવાનું હોય છે.
હમ
જો આ રીતે બેઠક કરીને શાંતિથી પણ ખેડૂતને ન્યાય મળતો હોય તો એ સારી બાબત છે. અને સરકારનું પણ જે અત્યારે જે વલણ છે એ ખેડૂત પ્રત્યે ખૂબ સારું વલણ અત્યારે અમને લાગી રહ્યું છે.
હમ
એટલે અમે નક્કી કર્યું છે કે હમણાં ગાંધીનગર આપણે બધા જ ખેડૂતને લઈને નહીં જઈએ. જે રીતે સરકારે આપણે પ્રસ્તાવ મૂક્યો છે એ મુજબ આગેવાનો જશું અને આગેવાનો છે એ દરેક ગુજરાતના ખેડૂતોની જે આ ત્રણ માંગ છે એ કૃષિ મંત્રીની સમક્ષ રજૂ કરશે.
હમ
અમને ત્યાં સુધી પણ કહેવામાં આવ્યું છે કે કૃષિ મંત્રી તો હાજર રહેવાના છે, શક્ય હશે તો આપણા રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી જે છે હર્ષભાઈ સંઘવી એ પણ ત્યાં હાજરી આપશે. પણ હર્ષભાઈનું અત્યારે હજુ કન્ફર્મ નથી, કેમ કે એનું શેડ્યુલ પણ ઘણો બધો ટાઈટ રહેતો હોય છે.
હમ હમ
શક્ય હશે તો હર્ષભાઈ પોતે પણ આમાં રસ લેવા માંગે છે. હર્ષભાઈને પણ ખેડૂતની વાત સાંભળવી છે, એટલે શક્ય હશે તો હર્ષભાઈ હાજર રહેશે, બાકી કૃષિ મંત્રી તો હાજર રહેવાના જ છે.
હમ પરેશભાઈ, જો આ માંગ તમારી જે છે તે આગામી દિવસોમાં જે તમારી મિટિંગ થવાની છે ને જો હજી પણ આ મિટિંગમાં વાટોઘાટો થશે ને અમુક વસ્તુઓ જો ખેડૂતો સહમત નહીં થાય તો પછી શું રણનીતિ રહેશે?
ખેડૂત સહમત કરતા મૂળ ત્રણ માંગની સહમતિની વાત છે આમાં ફૈઝાનભાઈ.
હમ
ત્રણેય માંગ જો પૂરી થતી હોય તો તો પછી આંદોલન પૂરું જ કરવું પડશે. જો માનો કે ત્રણ માંગમાંથી અમુક માંગ છે પૂરી નથી થતી તો આંદોલન છે આગળ પણ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રહેવાનું છે.
હમ હમ
ત્રણેય માંગણી જ્યાં સુધી ખેડૂતોની પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે, એમાં કોઈ ફેરફાર નહીં રહે.
હમ ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, તમે જોડાયા અને તમારી મહત્વપૂર્ણ પ્રતિક્રિયા બાબતમાં આપી. હતા હવામાન નિષ્ણાત paresh goswami, જે ખેડૂત મુદ્દે આગામી દિવસોમાં તેમની જે કૃષિ મંત્રી સાથે બેઠક થવાની છે તેને લઈને વાત કરી છે. આપણે સાંભળ્યા હતા પરેશ ગોસ્વામીને, જેઓ કહી રહ્યા છે કે જે ખેડૂતોના ત્રણ મુખ્યત્વે મુદ્દાઓ છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે અને જો સરકાર આ માંગ સંતોષી લેશે તો આંદોલન પૂર્ણ થશે અને જો માંગ સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આગામી દિવસોમાં પણ આ આંદોલન યથાવત રહેશે. ત્યારે આગામી સમયમાં જોઈ રહ્યું કે કૃષિ મંત્રી સાથે જે બેઠક થવાની છે તે બેઠકમાં શું નિર્ણય આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.